નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau સેશન્સ કોર્ટનો ચુકાદો. આમરડીમાં પિતાની હત્યા કરનાર પુત્રને આજીવન કારાવાસની સજા ફટકારાઈ. ભચાઉના આમરડીમાં કુહાડીના ઘા ઝીકી પોતાના પિતાની જ હત્યા કરવાના ગુનામાં આરોપી પુત્રને Bhachau સેશન્સ કોર્ટે સખત જન્મટીપની સજા ફટકારી ધાક બેસાડતો ચુકાદો સંભળાવ્યો છે. તારીખ પંદર જૂન બે હજાર એકવીસના બનેલા બનાવમાં મૃતક રતાભાઈ ઉર્ફે ભીખાભાઈ માવાભાઈ ગોઠી પટેલ અને તેમનો પુત્ર પ્રકાશ વાડીએ રહીને ખેતીકામ કરતા હતા. નિત્યક્રમ રાતે રતાભાઈના ઘરેથી જમીને વાડીએ રહેલા પુત્ર પ્રકાશ માટે ટિફિન લઈને ગયા હતા. સવારે દીકરી પુષ્પા તેની બહેન સાથે ખેતરે ગઈ ત્યારે પિતા લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા. તેમના માથા અને ગળા પર કુહાડીના ઘા મારી હત્યા કરી નખાઈ હતી. બનાવ અંગે પુષ્પાએ પિતાની હત્યા બદલ ભાઈ પ્રકાશે તે કામ ધંધો કરતો ના હોય, પિતા તેને ખેતીમાં ધ્યાન આપવા અવારનવાર ઠપકો આપતા હોવાથી પિતાની હત્યા કરી નાખી હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. ફરિયાદ નોંધાવ્યા બાદ તત્કાલિક ડીવાયએસપી કે જી ઝાલાના માર્ગદર્શનમાં પીઆઈ એસ એન કરંગિયાએ કરેલી તપાસ પૂર્ણ થયા બાદ ચાર્જશીટ દાખલ થતાં આ ગુનામાં ફરિયાદ પક્ષે રજૂ થયેલા ત્રેવીસ સાક્ષી અને અઢાર દસ્તાવેજી આધાર પુરાવા, બંને પક્ષની દલીલો, કાયદાની જોગવાઈઓના આધારે ભચાઉના ત્રીજા અધિક સેશન્સ જજ અંદલીપ તિવારીએ પ્રકાશ ગોઠીને પિતાની હત્યા બદલ દોષી ઠેરવી સખત આજીવન કેદની સજા ફટકારી સાથે પાંચ હજાર રૂપિયાનો દંડ ચૂકવવા આદેશ કર્યો હતો. ભચાઉના મદદનીશ જિલ્લા સરકારી વકીલ ધર્મેન્દ્રસિંહ એસ જાડેજાએ ધારદાર દલીલો કરી હતી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.